સુરેન્દ્રનગરના ચૂડાનું લાલ મરચું છે પ્રખ્યાત. ગૃહિણીઓ મોટે ભાગે લાલ મરચું દળાવી અને તેનો બારે મહિના ઉપયોગ કરતી હોય છે. જોકે ચાલુ વર્ષે સિઝનની શરૂઆતમાં જ લાલ મરચાના ભાવમાં વધારો જોવા મળતા હાલ ઘરાકી ઓછી જોવા મળી રહી છે. ચાલુ વર્ષે લાલ મરચાના વાવેતર તેમજ ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેના કારણે દળેલા લાલ મરચાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 50થી 150 રૂપિયા સુધીનો વધારો થયો છે, જેના કારણે હાલ લાલ મરચાની ખરીદીમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગયા વખત કરતાં એની તલાબત ભાવ છે. ગયા વખતે જે 350 હતા એવા ને એવા બજાર છે.
લોકો અહીંથી ખરીદવાનો કેમ આગ્રહ રાખે છે?
અમારી પાસે અમે લાઈવ દરી દઈએ છીએ અને કોઈ ભેળસેળ વગરનું અમારું કામકાજ છે.
કઈ કઈ વેરાયટી હોય છે મરચામાં?
રેશમ પટ્ટો, તીખી મરચી, કાશ્મીરી, ડેબી, ઘોલર, બેડકી, અનેક વસ્તુઓ અમે વેપાર કરીએ છીએ.
અંદાજે એક કિલોના ક્યાંથી ક્યાં સુધીના ભાવ હોય છે?
350થી ચાલુ થાય તો 600 રૂપિયાના ભાવ છે.